જીકાસ, તુમ થોડી શરમ કરો. વિદ્યાર્થીઓ કે પ્રશ્નોં કા સમાધાન કરો.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ જિલ્લાના સંયોજક મિહિર પટેલની આગેવાનીમાં એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ મેળવવા માટે Gujarat કોમન એડમિશન સર્વિસ પોર્ટલનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પોર્ટલમાં ખામી હોવાના કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકાર દ્વારા કેન્દ્રીકૃત પ્રવેશ પ્રક્રિયા એ દૂરદર્શી નિર્ણય છે, પરંતુ Gujarat ની ભ્રષ્ટ બ્યુરોક્રેસી પોતાના નિજી સ્વાર્થ હેતુ લાખો વિદ્યાર્થીઓના ભાવિને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કોલેજોમાં પ્રવેશ પોર્ટલને બદલે પ્રવેશ પ્રક્રિયા હેઠળ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ત્યારે એની માટે અલગથી એક વ્યવસ્થા કરવામાં આવે ને જીકાસ પોર્ટલ પર કઈ કઈ કોલેજ છે, એમાં કેટલી સીટો અવેલેબલ છે, કેટલી સીટો અલોટેડ છે, કેટલી ફી છે કોલેજની, એવું કંઈ જાણકારી આપવામાં આવી નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની આ માંગ છે કે આ બધું એમાં મેન્શન કરે જલ્દીથી જલ્દી. Gujarat Gujarat પ્રદેશ Gujarat ના શૈક્ષણિક વિભાગ આ આ બધી સૂચનાઓ એમાં આપે એ એવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે. જો આ જલ્દીથી જલ્દી આનું નિરાકરણ ના આવે તો અડતાલીસ કલાકમાં વિદ્યાર્થી પરિષદ આને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને જે જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ શિક્ષણ વિભાગની રહેશે. નમસ્તે.